એમ.
પણ તમે ચૂંટણી વખતે કોઈ પણ ભાઈ, મેહુરભાઈ, કોઈ પણ પાર્ટીનો માણા ભાઈ
અને ગામ ગામ
હું એક
કે
આપણી
જ વસ્તુ કરું
જો
આશા લઈને
છું.
સાંભળો, ઉમેદવાર બીજેપી ના હોય, કોંગ્રેસના
બેઠું હોય કે ભાઈ
હા, એ જે હોય એ આપણે કઈ પ્રશ્ન નથી એમ.
હોય કે આમ આદમી પાર્ટી કે સ્વતંત્ર પક્ષમાંથી, ઉમેદવારને ચૂંટણી લડવી હોય તેથી આઠ દિવસમાં કે પંદર દીમાં એટલામાં આખા જિલ્લામાં આટો ફરાઈ જાય છે, બરોબર?
હા,
પછી એને દિલીપભાઈ તમારી બહુ વાત સાચી છે કે પાંચ વર્ષ સુધી એને તાલુકામાં આવવાનો ટાઈમ નહીં.
નથી.
તમને બધાને તાલુક હા
પણ તોય સરપંચોની ભૂલ કેટલી મુનાભાઈ, કે તમે મંદિરનું સારું કામ કરતા હોય, ગામનું કઈ સારું કામ કરતા હોય ને એટલે તરત પેલા આમંત્રણ ધારાસભ્ય દે, સંસદ સભ્ય દે, આવો અમારા ગામમાં નાળિયેર વધારે બપોરે કાપો ને એમ.
દેવાનું જ નથી. શું કામ? પણ
શા માટે આપણે એવી જરૂર છે ભાઈ?
તમે એને એવું સાબિત કરી દો કે તમારે મત જોતા હોય, તમારે નેતાગીરી, તમારે અમારા આગેવાન થવું હોય તો તમારે અમારી સાથે આવીને રજૂઆતમાં ભેગું રહેવું પડશે. અને તમે તમારી તમારી સરકાર હોય કે તમે તમારા જે પદ ઉપર હોય તમારે સ્વીકારવું પડશે કે ખરેખર દિલીપભાઈ આ સરપંચોની માંગણી સાચી છે, આમાં ક્યાંક સરકાર ઉદાસ ઉદાસ રહી છે, ક્યાંક રૂડા ઉદાસ રહ્યું છે. કેમ કે મને ખબર છે આમાં ઘણા જયદેવ બાપુ ખૂબ જૂના છે, મેહુરભાઈ છે, દિલીપભાઈને ઘણા ટાઈમથી હું જો સક્રિય છે, ભાઈ છે, બાપા છે. તો ઘણા સરપંચોએ નવ નવ વખત પ્રકરણ મોકલેલા, મેં અગિયાર વખત મોકલેલું છે. હું તમને બાયકોટ બતાવું પ્રૂફ સાથે કે આપણે મોકલેલા છે પ્રકરણો ગામતળ માટે દિલીપભાઈ, પણ એને કોઈ દિવસ એનો રિસ્પોન્સ નથી આપ્યો કે ભાઈ તમારા ગામતળનું ક્યાં પહોંચ્યું, ફાઇલમાં જાય, ઇન્વર્ટ થઈ ગયું, જાઓ તમે, થઈ જાય. એટલે થઈ જાય એ સિસ્ટમને આપણે બંધ કરી દેવી.